શહેરના જવાહર મેદાન ખાતે સિદ્ધિ તપના પાંચસો એકત્રીસ આરાધકોના પારણા પ્રસંગે સી આર પાટીલ ભાવનગરની મુલાકાતે આવી પહોંચ્યા હતા. કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ભાવનગરની મુલાકાતે પહોંચ્યા હતા. શહેરના જવાહર મેદાન ખાતે સિદ્ધિ તપના પાંચસો એકત્રીસ આરાધકોના પારણા પ્રસંગે ખાસ શુભેચ્છા મુલાકાત લીધી હતી. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ આજે ટૂંકા પ્રવાસ ભાવતે BHAVNAGAR પહોંચ્યા હતા. તેમણે સિદ્ધિ તપના પાંચસો એકત્રીસ આરાધકોના સામૂહિક પારણા પ્રસંગમાં વિશેષ હાજરી આપી હતી. શહેરના જવાહર મેદાન ખાતે સી આર પાટીલે પાંચસો એકત્રીસ પારણા કરાવ્યા અને સૌ આરાધકોને શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે આરાધકોને શુભેચ્છા પાઠવી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જળ સંગ્રહ અભિયાનમાં સૌને જોડાવા અનુરોધ કરાયો હતો. સિદ્ધિ તપ પારણા પ્રસંગે ભાવનગરની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા અને મેયર ભરતભાઈ બારડ, શહેર ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
છે તે બહાર આવી જજો નીચે. આપણે સી આર પાટીલ સાહેબનો પ્રોટોકોલ ફોલો કરવાનો હોય.
મોટી અસર હોય છે. સંતો પણ સૌ સમાજને જળ સંચયના માર્ગે લઈ જવા માટેનો પ્રયત્ન કરે એ મારી એમના ચરણોમાં પ્રાર્થના છે. મને વિશ્વાસ છે કે સંતો દ્વારા જ્યારે આહવાન કરવામાં આવશે ત્યારે આખો સમાજ આ જળ સંચયના કાર્યક્રમમાં પણ લાગશે. અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ એની પગદંડી એ જૈન સમાજ દ્વારા શરૂ થાય છે. એમાં જળ સંચય દ્વારા નિર્મિત જીટો દ્વારા પણ લગભગ સો કરોડો રૂપિયા આના માટે દાન આપીને અલગ અલગ ક્ષેત્રમાં, અલગ અલગ રાજ્યોમાં એ જળ સંચય માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનને એ રિસ્પોન્સ આપી રહ્યા છે. ત્યારે આપ સૌને પણ વિનંતી કરવાની છે કે આપ સેવાકીય પ્રવૃત્તિ કરતા હો છો, એ સેવાકીય પ્રવૃત્તિની અંદર પણ જળ સંચયને મહત્વ આપો. આપણા રોજિંદા જીવનની અંદર પણ અને એ દરેક વરસાદના પાણીને ઝીલીને એ પાણીને જમીનમાં ઉતારવા માટે પણ જે સ્ટ્રક્ચર બનાવો છો એમાં પણ આપનો સહયોગ એ અત્યંત આવશ્યક છે. આપ સૌના સહકારથી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જળ સંચય, જન ભાગીદારી આ આહ્વાન એ પૂર્ણ.
થશે અને પાણીની સમસ્યા આ દેશમાંથી દૂર થશે.
જૈન સંઘ એક વિશિષ્ટ જૈન સંઘ છે. એક જ જૈન સંઘની નીચે તમામ દેરાસર ઉપાશ્રયો આવેલા છે. સમગ્ર ભારતમાં પહેલો સંઘ છે. એમના સૌ પદાધિકારીઓ, માનનીય અમારા પ્રમુખ શ્રી કુમારભાઈ, હું, સેજલબેન, બધા જ માનનીય મુખ્યમંત્રીશ્રીને નિમંત્રણ આપવા ગયેલા. માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને પણ સંઘે નિમંત્રણ આપેલું. આજે પાંચસો ને એકત્રીસ જેટલા તપસ્વીઓનું સમૂહ પારણાનો એક ઉપક્રમ ઐતિહાસિક છે. સમગ્ર રાજ્યની અંદર આ પ્રકારનું આપણું વસ્તી ધરાવતું ગામ હોય, એમાં એક સાથે માસક શ્રમણ, વર્ષી તપ, અઠ્ઠાઈ પાંચસો ને એકત્રીસ એ મને એવું લાગે છે કે સમગ્ર ગુજરાતની અંદર નંબરની દ્રષ્ટિએ, તપસ્યાની દ્રષ્ટિએ નંબર વન છે. તમામ સાધુ ભગવંતો સાધુજી મહારાજ સાહેબની નિશ્રાની અંદર એમના આશીર્વાદથી તપસ્વીએ તપ પૂરા કર્યા છે. આજે જૈન સમાજમાં એક આનંદનો, ઉમંગનો પ્રસંગ છે, કારણ કે સૌથી મોટી તપશ્ચર્યા છે. પર્યુષણનું પર્વ ગયું છે.
એ તપસ્વીઓને
સૌને મિચ્છામી દુક્કડમ કહીને નવા વર્ષની શરૂઆત થાય છે, ત્યારે સંઘને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, તપસ્વીઓને અનુમોદના કરીએ છીએ અને બધાને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, અમારા સૌ જનપ્રતિનિધિશ્રીઓ, કેન્દ્રીય મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ કુમારભાઈ વગેરેએ પણ આજે આ તપસ્વીઓને પારણા કરાવવાનો મોકો મળ્યો છે.
અથવા તો અગવડતા ન પડે એનું ખાસ ખાસ ધ્યાન.
હું સમગ્ર તપસ્વીઓને અનુમોદના, મિચ્છામી દુક્કડમ, જય જિનેન્દ્ર અને આ સંઘને આવું ભવ્ય અને દિવ્ય આયોજન કરવા માટે ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આ તકે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલજી પણ વિશેષ ઉપસ્થિત રહીને તમામ તપસ્વીઓના એમણે દર્શન કર્યા છે. સૌને મિચ્છામી દુક્કડમ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
તેનું ખાસ.